બોટાદમાં નવી આરોગ્ય સેવાઓનો પ્રારંભ, નીતા સર્જિકલ હોસ્પિટલનું ભવ્ય ઉદ્ઘાટન. Botad શહેરના મસ્તરામ મંદિર રોડ, જૂની પોસ્ટ ઓફિસ નજીક નીતા સર્જિકલ હોસ્પિટલનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ નવી હોસ્પિટલ સ્થાનિક રહેવાસીઓ માટે આરોગ્ય સેવાઓમાં મહત્વપૂર્ણ વધારો કરશે. નીતા સર્જિકલ હોસ્પિટલમાં પ્રખ્યાત તબીબો ડોક્ટર ધર્મેશ હમીરાણી અને ડોક્ટર શ્વેતા હમીરાણી તેમની નિષ્ણાત સેવા પૂરી પાડશે. તેઓ દર્દીઓને આધુનિક તબીબી સુવિધાઓ સાથે ઉચ્ચતમ સારવાર આપશે. ઉદ્ઘાટન પ્રસંગે અનેક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, તબીબી ક્ષેત્રના નિષ્ણાંતો અને સ્થાનિક નાગરિકોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. નીતા સર્જિકલ Hoshpital Botad અને આજુબાજુના વિસ્તારમાં આરોગ્ય ક્ષેત્રે નવી આશા જગાવશે. News nine gujarati, Botad.
આમ તો જોવા જઈએ તો મારા મમ્મીની છઠ્ઠી તિથિ છે, એ નિમિત્તે આ હોસ્પિટલનું નામ અને હોસ્પિટલની શરૂઆત સર્જિકલ ફેસિલિટી સાથે twenty four cross seven emergency service સાથે આ હોસ્પિટલનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરું છું. અને સાથે મારે આ બેટર હાફ કહી શકાય એવા ડૉક્ટર શ્વેતા પ્રજાપતિ છે, ઈએનટી સર્જન. અમે બંને બોટાદને એક સારી હેલ્થકેર સિસ્ટમ અને ઇમરજન્સી સર્વિસ પ્રોવાઈડ કરવા માટે તત્પર છીએ.
સાહેબ, કેવા પ્રકારની હોસ્પિટલમાં સુવિધા?
હોસ્પિટલમાં twenty four cross emergency service plus લેપ્રોસ્કોપિકથી થતા તમામ ઓપરેશનો, એન્ડોસ્કોપીથી થતા તમામ ઓપરેશનો, ઈએનટીમાં ઇમરજન્સી ફોરેન બોડીઝથી લઈ અને કાનના પડદાની સર્જરીઓ, માઇક્રો સર્જરીઓ, તમામ પ્રકારની એડવાન્સ સર્જરીઓ માટે નીતા સર્જિકલ આજથી twenty third March two thousand twenty ફાઇવથી અમે સર્વિસ માટે તત્પર છીએ.
આજે Botad શહેરમાં nitahoshpital, નીતા સર્જિકલ હોસ્પિટલનું ઓપનિંગ છે, ત્યારે આજે ખૂબ બોટાદની જિલ્લાની જનતાને દયાના ભાવથી સર્જિકલ હોસ્પિટલનું ઓપનિંગ છે, ત્યારે ખૂબ જ અમારે ઉમંગ અને આનંદ છે. અને ત્યારબાદ ડૉક્ટર સાહેબ અને ડૉક્ટર નીતાબેન અને બંને ઈએનટી સર્જન અને જનરલ સર્જનની ખૂબ Botad જિલ્લાની જનતાને ખૂબ સેવાભાવથી સર્જરી સારી મળશે. ત્યારબાદ આપણે ઈશ્વરને પ્રાર્થના કરવી કે હોસ્પિટલની જરૂર ન પડે, પણ છતાં જરૂર પડે તો સારામાં સારી ગોલ્ડ મેડાલિસ્ટ ડૉક્ટર આપણને Botad જિલ્લામાં મળ્યા છે, ત્યારે ખૂબ જનતાને અને દર્દીને ખૂબ સેવાભાવથી લાભ મળશે.